ગાઈસ, મેં જાઉં છું વાળ કાપવા માટે. આગળ બન્યા રહેજો, તમને હું બધું બતાવીશ કેવી રીતના બાલ કાપું છું, કેટલાના કાપું છું, આખા દિવસમાં શું શું કરું છું, બધું હું તમને બતાવું છું. બન્યા રહેજો મારા બ્લોગમાં જોવા માટે. જય મહાકાલ.
દુકાને જઈને ફટાફટ ગ્રાહકનું કામ કરવા લાગ્યો, કેમ કે ગ્રાહક ઘણા બધા હતા એટલે બીજાનું બી વિચારવાનું હોય, એટલે ફટાફટ બેહાડી દો. ફટાફટ બેહાડીને ફટાફટ કાપવા લાગ્યો. આખો વીડિયો નહીં બતાવી શકું, કેમ કે પછી બીજા કસ્ટમરને બી પાછો બેહાડી દો. બેહાડ્યા પછી એને બી ફટાફટ કાપવા લાગ્યો, કેમ કે કસ્ટમરો ઘણા બધા હતા મારા જોડે, કેમ કે રવિવાર હતો. ફટાફટ બધાને વાળ કાપવા લાગ્યો. ફટાફટ ઉતાવળ કરીને વાળ કાપી નાખ્યા, કેમ કે બીજા કસ્ટમરનું બી અમારે વિચારવું પડે. એને પૂછી લીધું કેવા કાપું કેવા નહીં. એને કીધું કે પટ્ટી મારવાની છે. મેં એને કીધું હા, મારી દઈશું પટ્ટી આજુબાજુ. ચલો, પટ્ટી મારી દીધી, પટ્ટી મારી દીધી. ફટાફટ પટ્ટી મારવા લાગ્યો. માર્યા પછી પાછા એને પૂછી જોયું કેટલા કરો ને કેવી રીતના કરો ને શું શું કરો, બધું પૂછી લીધું. મારા ભાઈએ કીધું કે હા, તું તારા રીતે કાપ્યા રાખ. મેં કીધું હા મારા ભાઈ, હું મારા રીતે કાપ્યા જ રાખું છું. અને એને બી ફટાફટ કાપવા લાગ્યો, કેમ કે બીજા કસ્ટમરનું બી આપણે વિચારવાનું જ હોય દોસ્તો, કેમ કે આપણે તો વીડિયો નથી બનાવતા, પણ બનાવીએ છીએ. આ બીજા કસ્ટમરને પાછો બેહાડવા લાગશું અમે, કેમ કે આનું બી કોમ પતવા લાગ્યું છે, થોડીક તો વાર છે આના, બસ આનું બી કોમ પૂરું થવા લાગ્યું છે. તમે જોતા રહેજો વિડીયોમાં, પૂરી ખબર પડશે કેવી રીતના બાલને કાપું છું, શું શું કરું છું. પણ મારે ઉતાવળથી વીડિયો કેમ લેવું પડે, કેમ કે બીજા કસ્ટમર બેઠા છે, એટલા માટે મારે ઉતાવળથી વીડિયો બનાવવું પડે છે દોસ્તો. મારે બોલવામાં થોડી ભૂલ પડે છે તો વાંધો નથી, તમે એડજસ્ટ કરી લેજો. એને હું ફટાફટ ફટાફટ કાપવા લાગ્યો, ફટાફટ, અને હાઈ સ્પીડ કરી નાખ્યું વિડીયોને. એના પછી બીજા કસ્ટમરને પણ પાછો બેહાડવા લાગ્યો. જય મહાકાલ. બીજા કસ્ટમર બેહાડ નાખ્યો. બીજા કસ્ટમર બેહાડ્યા પછી ફટાફટ એના બી વાળ કાપવા લાગ્યો. એને પૂછી લીધું કેવા કાપવાના છે, કે ભાઈએ કીધું કે વન સાઈડ કાપવાના છે. મેં એને કીધું કે હા ભાઈ, કાપી નાખશું. એના બી ફટાફટ મેં વાળ કાપવા લાગ્યો. જય મહાકાલ, મળશું નેક્સ્ટ વિડીયોમાં.